સિહોર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી લીલાબેન મકવાણાના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા યોજાઈ.
આપણે એક એક મુદ્દાનું વાંચન કરણભાઈ કરવું છે કે હા? ના ના. કરણભાઈ મોરી, તાલુકા પંચાયત સરકારી પ્રાથમિક શાળા છેલ્લા ત્રણ માસ દરમિયાન ટીપીઓ દ્વારા કેટલી શાળાને મુલાકાત લેવામાં આવેલ છે અને શિક્ષણ સુધારવા માટે શું શું કામગીરી કરવામાં છે, પ્રાઇવેટમાં આવેલ છે તેની કામગીરી શું શું છે અને એસએમસીની મિટિંગ વર્ષમાં કેટલી વાર બોલાવવામાં આવે છે? પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દ્વારા લેખિતમાં જવાબ આપવામાં આવેલ છે. પ્રશ્ન નંબર છ, હાલ ચોમાસાની ઋતુ હોય ગ્રામ્ય વિસ્તારો વાડી ખેતરે જવા રસ્તા રિપેરિંગ માટે શું તે જાતે કરવાના હોય એમ કે.
આ થાય છે મને જવાબ તો દેવો જોઈએ ને જિલ્લાવાળા. ફરી વાર ફરી વાર રિમાઇન્ડર કરો,
હાલો, અમે અહીંથી મોકલાવી દઈશું હવે. હા, વાંધો.
એ પ્રશ્ન ઉભો રાખો, જવાબ ન આપે ત્યાં.
મકવાણા ગોપાભાઈનો સમજીભાઈનો એક પ્રશ્ન છે. શિવ ભાવેશ સાહેબ રૂબરૂમાં અહીં જવાબ એમને લેખિતમાં પણ આપેલ છે. કેટલા કર્મચારીઓ હોય છે, જેમાં આંગણવાડીમાં કયા કયા કર્મચારીને કઈ કઈ કામગીરી કરવાની હોય છે? સીડીપીઓસીએ સવિતાબેને રૂબરૂ જવાબ આપીને લેખિતમાં પણ જવાબ આપેલ છે. ને જે બે ત્રણ ત્રણ ગામ છે તો આપણે એવું શું થાય, સાતસોથી વધારે વસ્તી હોય તો એક કમિટી અલગ કરી દેવો. એટલે એ રીતે આપણે કરી ટોડા ટોડી માલવણ છે ને એને નવા જાળીને ટોડા ભેગું કર્યું ને બાકી બધા એક એક કરી દીધા છે. કૃષ્ણ પર અલગ પાડ્યું છે, તમારા બે ગામ અલગ પાડી દીધા છે.
કહી દે ભાઈ
એ હમણાં મોકલી માહિતી, હા, બધા મોકલી દીધા.
છે બરોબર.
જે આપણે પંચાવનનું સેટઅપ હતું એની બદલે પાસઠનું કર્યું છે. આમ સિત્તેરનું માંગ્યું છે પણ પાસઠનું તો આપણે રાખ્યું જ છે પરફેક્ટ, એટલા તો કરી જ દેવાનું.
વામનભાઈ, આંગણવાડીનો જથ્થો પૂરતો હું ઈ એક
નહીં, આપણે તમારે જરૂર છે એટલે છે તે હશે. હા,
એટલું વિતરણ કરવાનું.
ગામ પંચાયત સરપંચ શું છે? ગામને વિરોધ હોય તો શું કરવાનું?
હે હા,
ગામને વિરોધ હોય કે આ જગ્યા નથી કરવાનું તો શું કરે?
આ આપણે મરડાનો પ્રશ્ન હતો અત્યારે જે પંચાયતે સૂચવેલો,
એમને તો એનું નિરાકરણ શું આવે એમ? માની લો કે દેવગણનો પ્રશ્ન છે, સરપંચ કે મારે ત્યાં કરવી છે, ગામ આજ તક એમ કે અમારે નથી કરવી, તો
હા, જે ઠરાવ કરીને આપ્યો એ જ માન્ય રહે પંચાયતે અત્યારની બોડી. આ મરડાનું જો તો એવું થાય ને ડાભીભાઈ,
તો તમે એવો લેખિતમાં જવાબ આપો કે જે પંચાયત તો તમે એમ જેમ જવાબ દો.
અમારે જે તે ઉપરથી સહાયની રકમ નક્કી કરવામાં આવેલ છે તેના બદલામાં ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવા માટે સરકારશ્રીને ઠરાવ કરી રજૂઆત કરવામાં આવે. તો આપણે આ બધા જો સંમત હોય સભ્યશ્રીઓ તો એક ઠરાવ કરીને આપણે સરકારમાં રજૂઆત માટે
છે.
સંમતિ જ હોય ને એમાં.
આપણે ક્યાં ઘરના દેવા?
આ પ્રમુખ શ્રીની આગળ લ્યો પેલા, પ્રમુખ શ્રી, ઓ પ્રમુખ શ્રી લ્યો.
ગોઠવી નાખ્યો કઈ રીતે લખવું ત્યારે?
એટલે સાહેબ મારી સાંભળો, આપણે કેન્દ્ર અમેરિકા જોતા સિહોર છે સાહેબ, અત્યાર સુધીના ઇતિહાસમાં પહેલી વાર ગોતમેશ્વર પંદર વાર ઓવરફ્લો થયું, વધીને બે ત્રણ વાર થતો, બરોબર?
હા હા,
એટલે પંદર વાર થયું એટલે કાંઈ નુકસાની હોય તો જ પંદર વાર ઓવરફ્લો થયું હોય.
ના ના થાય, વરસાદ હારો.
એટલે એના માટે ખેડૂતોને સહાય મળે હોય સો ટકા પ્રયત્ન.
હા, આપણે આપણે વ્યવસ્થિત ઠરાવ છે, અમે રાજુભાઈ મઠારી નાખ્યો છે, થોડો ઘણો બાકી છે. એ આ પ્રશ્નમાં શું છે કે બધા સહમત હોય, તમારે ખાલી સહમત જ લખવાનું છે, એટલે પ્રશ્ન પૂરો થઈ જાય.
આ પણ થોડું વ્યવસ્થિત લખીને મોકલી ને તો
તમને હું દેખાડીશ, પછી આપણે મોકલશું, બરોબર છે? ઉપર. હમ બીજો પ્રશ્ન છે, ચાલુ વર્ષ સુજલામ સુફલામ વિશેષમાં
વિશેષમાં
એટલે ઈએચઆરની વાત કરો છો કે બાળકો માટે?
બાળકો માટે
બાળકો માટે એવું હોય છે કે ત્રણથી છ વર્ષના જેટલા બાળકો હોય એના પ્રમાણમાં અમે દર મહિને એ લોકોનું ડિમાન્ડ લેતા હોય અને જથ્થો પૂરો પૂરો પાડતા હોઈએ છીએ. અને અમારું મેનુ છે, એ લોકો એ મુજબ નાસ્તો બનાવે છે. અને
બરોબર પંચાયતો નો આવે ત્યારે જતો લઈ જતા હોય.
આ આપણા ઈશ્વરભાઈ છે ને, એને જે આ પ્રશ્ન છે લેખિતમાં મને આપી ગયા છે. અત્યારે મેં કીધું કે હાલ મને આપો, તો અત્યારે એને પૂરતા પ્રમાણમાં જે અહીંથી તમે ફાળવો છો એટલો નાસ્તો ત્યાં આપણા આંગણવાડી વર્કરો એને આપતા જ નથી ને ટાઈમ ટુ ટાઈમ એને જમાડતા નથી.
અમારે એમાં એવું છે કારણ કે જે આ
પછી એના પેકેટ પહોંચતા નથી ને તમારા આંગણવાડી વર્કરો લઈ જાય છે, એની મેં વિડીયો સાથેની માહિતી છે.
હા સાહેબ, એ અમે જોડાઈ લે.
હવે નેસડામાં જોવરાવી લેજો તમે.
અને ખાસ એક વસ્તુ, આંગણવાડી વર્કર ન કરે ને છતાં અમુક વસ્તુ લાભાર્થી દ્વારા થાય છે.
હા,
એટલે ગામના આગેવાન તરીકે અમે લોકો તમને એક રિક્વેસ્ટ કરીએ કે આ એક અમૂલના પ્લાન્ટમાં બનતું ખૂબ જ
તો છે, બેન બધા અલગ અલગ છે. એક મિનિટ, હું કઈ
સરકારશ્રી દ્વારા પ્રોગ્રામ હોય ત્યારે ફોટા પડાવી બી આવે છે.
ના ના, એવું નથી. અને તમારે જો મોરબીનું પર્ટિક્યુલર
એમ હું બેન નથી કહેતો, મારી વાત સાંભળો. મારા ગામ હોય તો પચાસ બાળકો વિઝિટ કેટલી લ્યો છો? હું તમને એમ પૂછું, અઠવાડિયામાં કેટલે કેટલા ગામમાં ફરો?
અમારે એકસો અઠ્યોતેર કેન્દ્ર છે આખા ઘટકમાં, એમાં અમે પાંચ સુપરવાઇઝર છીએ, એક સેક્ટરમાં પાંચ.
હા, અઠ્યોતેર ગામડા છે, ઘટક ઘટક ભૂલી જાઓ, અઠ્યોતેર ગામડા છે. એમ ખરા ગામ તો અઠ્યોતેર જ છે ને.
અને અમારે એકસો અઠ્યોતેર કેન્દ્રમાંથી દરેક સુપરવાઇઝરને પચાસ ટકા વિઝિટ કરવાની હોય. એટલે મારે પોતાને એકત્રીસ કેન્દ્ર છે તો મારો ટાર્ગેટ પંદરનો છે કે મારે આખા મહિના દરમિયાન આખા મારા બાર ગામ છે તો બાર ગામમાં મારે પંદર વિઝિટ કરવાની હોય અને એ અમારી પ્લાન્ટ સુધી વિઝિટ કરવા લઈ જવાના છે કે જ્યાં ગેરઉપયોગ થાય છે એને ટાળવા માટે.
હા બસ, હું એમ હા ભાઈ, એમ હા ભાઈ, એમ હું તમને એમ
તો અહીંયા હવે આટલા બધા આગેવાનો ભેગા થયા છે તો થોડોક સહકાર એ લોકોએ લાભાર્થી માહિતી પહોંચાડે કે આ કંઈ દસ રૂપિયામાં વેચવાનું પડીકું નથી, આ ત્રણસો રૂપિયામાં તૈયાર થતું.
એટલું કામ કરે ઘણું, આપણે વધારે નથી કરાવવું કોઈ પાસે. બધા બસો ત્રણસો રૂપિયા દાડી ખબર પડે, ડુંગળી મળવા જાય તો ખબર પડે આ બધી તડકો કેવો લાગે.
અને અમે લોકો જતા જ હોઈએ છીએ વિઝિટમાં અને સુપરવિઝન અમે એ લોકો.
કરતા જ હોઈએ છે.
અને તમારી જવાબદારી.
પણ તમે જે મટીરિયલ બી આપો ને, તેલ આપો અથવા તો કોઈ કઠોળ આપો છો તો
એ તો અમે એક લક્ષ્યાંક સેટ જ કરેલો છે ભાઈ, પચાસનું માંગે તો અમે પચાસનું આપી ન દઈએ, કારણ કે વિઝિટ દરમિયાન જેટલા લાભાર્થી જોવા મળે એની એવરેજમાં જ અમે અહીંયા ડિમાન્ડ કરતા હોઈએ.
હા, પણ એમાં એમાં થોડુંક તમે
અગાઉ આપણે આવો કાર્યપાલક છે ને ભાવનગર ને અહીંયા બે મોકલ્યો હતો, એને એવું લખીને આપ્યું કે આવો મુદત વધારો કરવાનો અમને કોઈ અધિકાર નથી. ઓડિટ દરમિયાન ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસમાં આ વિલંબ વળતર ન કાપવાથી બધાએ પારા લીધા છે. છતાં આપણે વડી કચેરીને કામોની મુદત વધારવા માટે જે આવ્યું છે, આ કામોનો જે બાકી કામો તમામ છે એમાં એટીવીટી તો કોઈ છે જ નહીં ભાવ, છતાં એને એ સૂચવેલ છે.
હું પ્રશ્ન હું છે
બાકી જિલ્લા પંચાયત ટાઈટ અનટાઈટ ને આપણી એ આપણા કાર્ય
મારું સૂચન એવું છે કે આ ચેકિંગ વાળા આવે ને, એ ચેકિંગમાં દંડ ને એવો આપે છે કે પચાસ હજાર સાઠ હજાર લોકલ માણસો ભરીએ કે નહીં એવી પરિસ્થિતિ હોય, અને છતાં ઓછો આપો અને મીટર.
દંડ તો અમારા હાથમાં ને, અમે ખાલી લોડ લખીએ, લોડ પ્રમાણે ઓટોમેટિક કેલ્ક્યુલેટ કરી લોડ આવે.
આપણે રોડ પણ ત્યાં પરિસ્થિતિ એવી હોય ને, બધા બધા ખુલ્લા વાપરે ઘર જોઈને આપે.
વાપરે આપણે વપરાશ થોડા લખીએ કે
તમે સૂચન એવું કરો.
વપરાશ થોડા લખીએ કે
હા, પણ તો એક કિલો બિન કાયદેસર તો વાપરે છે, મીટર તો છે જ નહીં. ગમે એટલા દંડ આપો, દંડ ગમે એટલો
માનતા
ને આપણે
સરપંચ છે, અમે મંગાવડાવ્યો, બાવીસ
તમારે ટ્રેક્ટર આપી છે.
એમ કે કનેક્શન આપ્યું છે ને કાયદેસર, કાયદેસર કનેક્શન આપ્યું છે ને.
બધું એમ
બધું જવાબદારી પૂરી કર્યા બાંધકામ વાળા બધે ફોન કર્યા હતા.
એમાં શું છે, ઘણા ઘણા પ્રોસેસ એને નડતી હોય તો મીટર નથી મળતા.
બાંધકામવાળા નોટિસ આપો નો હાલે.
એ પ્રોસેસ હોય
એટલે અમારે શોખ નહીં લઈ ગયા છે પ્રોસેસ
પ્રોસેસરમાં કોઈ કંઈક નડતું હોય તો એમાં વાપરે તો છે જ તે.
કેટલા બગાડ્યા હતા પૂછો, કેટલા બગાડ્યા હતા?
હા, એ તો એક વખત વાપરે એ બધા કાયદેસર.
ઘણા બગડે એ તો માહિતી બગડ્યા.
રસ્તાને ઠરાવ કરે અને ખેતીવાડી અધિકારીને ઠરાવ કરીને મોકલે કે ભાઈ બહુ અમારો જે સેજો છે એમાં કાયમી અમને ગ્રામ સેવક ફાળો. એના કારણે સાહેબ બે ગામ મોટા છે, એના કારણે વિલંબ થાય છે કામગીરીમાં છે, અને એક ગ્રામ સેવક પગી વળે એમ નથી. ખોટી કિન્ના પરી રાખી અને રાગદેશ રાખીને કામગીરી કરાવે છે એને, બરોબર? તો એ વિરુદ્ધમાં લખવાનું છે કે ખોટી કિન્ના પરી રાખી અને રાગદેશ રાખીને કામગીરી કરાવે છે અને ખોટું એને સાર દેવું હોય તો બીજા બે ગામમાં નથી શકતા છે. આજે ટાણા મોટા મોટું ગામ સિહોર તાલુકાનું છે, એનું વરલ એ પછીનું વરલ ગામ આવે છે, એ બે ગામમાં સાર આપ્યો છે. એ ક્યારે પૂરું થાય કામગીરી કયો?
કામ આપણે લઈ લખી નાખીએ.
તમે અત્યારે લખી લો મુદ્દો અને ઠરાવની કરીને એની વિરુદ્ધમાં કામગીરી ખોટી કે ના કરી.
હા હા, તો આપી દો. હવે કોઈ મુદ્દા ન હોય, આ મિટિંગ આ પૂરી જાહેર કરવામાં આવે છે.
સાહેબ સાહેબ બીજું સાહેબ આમ જો સાહેબ બીજો મુદ્દો એ, તમે કોઈ પણ કામગીરી કરો, માની લો કે મારા
એક મિનિટ, કોઈ બધે કરીને કામ કોઈ લખે છે. જે ટ્રેક્ટર વિતરણ છે ને દાદાને બોલાવવામાં આવ્યા નથી, એને તમે વિરુદ્ધ બહાર
પછી પછી સાહેબ સાહેબ તમારી મોટા મોટી બોલી એ કહું કે સામાન્ય સભા મારા બે માંથી એક પણ સભ્યને જાણ નથી કરી. આજની સામાન્ય સભા ગોપાલચંદ્રને ક્યારે જાણ કરી કયો લ્યો?
ઈ મેં કીધું પેલા અશોકભાઈ બામજીને ફોન કર્યો.
પણ સાહેબ એમ ન હાલે યાર, તમે યાર એવું તો કંઈક સમજો સિરિયસ લ્યો.
મેં તમારે બતાવ્યું તો ખરી, મેં
પણ અત્યારે નંબર લઈ લો, નંબર નાખી
મેં લઈ લીધો ભાઈ, ડાબીભાઈ પાસે લઈ લીધો.
પણ એ નંબરનો અમારે કઈ જોડવું નહીં, પણ અમને કઈ જાણ તો નહીં.
બરોબર છે, બરોબર.
આ.
ઓલું ટ્રેક્ટર આપી દીધું છે, એ એના એ ઘુમડે ને અહીંયા ખબર ન હોય ભોપત ટ્રેક્ટર આવ્યું કે નથી આવ્યું.
મરડામાં ટ્રેક્ટર આપ્યું છે?
તો હે સરપંચ આપ્યો અમને
સરપંચ આપ્યું. હા, પણ સરપંચ સાહેબ તો તાલુકા પંચાયત સાહેબને જાણ કરો છો એમ નહીં સાહેબ, તમારે કઈ કાર્ય એમ નહીં. એક એક મિનિટ, તમારો ભાજપ કાર્યક્રમ હોય સરકારી, તમે ભાજપના પ્રમુખને જાણ કરો, જિલ્લાના પ્રમુખને જાણ કરો, ચૂંટાયેલા પ્રતિનિધિને જાણ કરો, તમને તકલીફ શું છે?
ના ના ના,
તો ત્યાં તમારે કુકરી દબાઈ છે
ના તો
હું હું એક જ મિનિટ વિપુલભાઈને પૂછી લઉં.
ને હવે હવે હું બધું ના થાય નહીં, ઓલા વીડિયા ઉતારે આમ ફરતે ફરતે.
એમ નહીં. તમે ઓલા ઓલા ભાજપના પ્રમુખને કાંઈ લેવા દેવાનું હોય એને ફોન કરીને કહો ભાઈ તમે આવજો, આ ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન કરવો જોઈએ ને તમારે.
હા, એ ટ્રેક્ટર એને બારોબાર આપી દીધું. એ ત્યાં ઘૂઘરા વગાડે ત્યાં ફરતા ફરતા ગામ એમ કે ભોપત તમને કઈ બોલાવતા જ નહીં, મને હું બોલાવે?
ટૂંકમાં એને બધો વહીવો કરવાનો છે, નામ
મેં કીધું માથે હોય
પછી હમણાં હમણાં તમે કાર્યક્રમ કર્યો બરોબર, આપણે ઓલું છે ને શપથનો કઈ કાર્યક્રમ હતો, એમાં તમે ભાજપના પ્રમુખને જાણ કરી, આમાં એક ચૂંટાયેલા એક પ્રતિનિધિને કામગીરી જાણ કરી છે તમે?
ને અમારે કઈ આની આ કદાચ આમાં પાંચ રૂપિયા થાય એવું નહીં હો, અમારે બાણું લાખ માલ બધું છે.
થોડુંક તો યાર હા પછી કાંકરો પાડીને નાખો, થોડુંક વસ્તુ હાલે તમારું રાજકીય રીતે. વાહ ભાઈ વાહ.
હા, પંદરસો ભેહું છે અમારી પાસે. ને તમારે કદાચ અહીંયા આવે છે કે ભોપત દાદા હાથા હાથા નહીં, આ તો એમની શરમવાળા માણસ છે.
વિપુલભાઈને ફોન કરો ને ભાઈ, દાદાને કીધું છે કે નથી કીધું?
જો બેનને ઊભા કરે મને ફીટ ન બે.
વિપુલભાઈ, ઓલું આપણે ટ્રેક્ટર મરડાને આપ્યું છે કે નથી આપ્યું?
હું હા.
ઓલા દાદાને તમે બોલાવ્યા નહોતા, ભોપા દાદાને એમ કહે છે.